યોજના ચાલે છે તાર ફેન્સિંગની, બરાબર ને? તો તાર ફેન્સિંગની યોજના વિશે આપણે વિગતવાર સમજવાની ટ્રાય કરીએ તો આપણે દરેક ખેડૂત મિત્રોને, એટલે કે આપણે કયા કયા ખેડૂત મિત્રો આ તાર ફેન્સિંગની યોજનાનો લાભ લઈ શકે, તો બન્યા રહેજો મિત્રો વિડીયોના અંત સુધી, જેથી આપને દરેક વસ્તુઓનો ખ્યાલ આવી જાય. તાર ફેન્સિંગની યોજના વિશેની વિગતવાર માહિતી આપ આપના મોબાઈલ ફોન દ્વારા પણ જોઈ શકો છો. તાર ફેન્સિંગ યોજના વિશેની માહિતી આપણે મોબાઈલમાં જોવાના છીએ, બરાબર ને? તો ચાલો મિત્રો, હું ગૂગલ ક્રોમને ઓપન કરી લઉં છું આપણા ફોનમાં. હવે અહીંયા આપણે ગૂગલના સર્ચ બોક્સમાં ટાઈપ કરવાનું છે, એટલે કે આપણે આઈ ખેડૂત પોર્ટલને ઓપન કરવાની છે. એટલે હું સર્ચ બોક્સમાં ટાઈપ કરીશ આઈ ખેડૂત, એટલે જે આ પહેલી લિંક આવે છે આઈ ખેડૂત ગુજરાત, બરાબર ને, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ આપણને વેબસાઇટનું હોમ પેજ એટલે કે પોર્ટલનું હોમ પેજ જોવા મળશે. આપ આપના ફોનમાં પણ જોઈ શકો છો, એક નોટિફિકેશન આવે છે, એને આપણે ક્લોઝ કરવાની રહેશે, બરાબર ને? હવે ત્યારબાદ આવી રીતે આ હોમ પેજ આવે છે. અહીંયા આપણે ઘણી બધી વસ્તુઓ જોવા મળે છે. અહીંયા આપણે લખેલું છે જો યોજનાઓ, યોજનાઓ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે, બરાબર ને? યોજના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઘણી બધી યોજનાઓ જો જે અત્યારે હાલમાં ચાલે છે એની વિગતવાર માહિતી આવી જશે. દાખલા તરીકે ખેતીવાડીની યોજના છે, પશુપાલન છે, બગાયતી યોજનાઓ છે, તેમજ મત્સ્યપાલન છે. તો આપણે ખેતીવાડીની યોજના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયા આપણે ક્લિક કરશું એટલે એક નવું પેજ ખુલશે. અહીંયા જો આપણે કઈ કઈ ખેતીવાડીને લગતી યોજનાઓ ચાલે છે એના વિશેની દરેક માહિતી આપેલી છે. જે ડ્રોનથી છંટકાવ છે, ત્યારબાદ છે તાડપત્રીની યોજના, ત્યારબાદ છે તારવાડ એટલે કે તાર ફેન્સિંગની યોજના. તારવાડની યોજના ઉપર આપણે ક્લિક કરશું એટલે આ તારવાડની એટલે કે તાર ફેન્સિંગની યોજના વિશેની વિગતવાર માહિતી આવી જશે. અહીંયા જો મિત્રો લખેલું છે પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના. તાર ફેન્સિંગ બનાવવાની યોજના હેઠળ ખેડૂતોએ જૂથમાં ઓછામાં ઓછા 2 હેક્ટર વિસ્તાર માટે નવી તારની વાડ બનાવવા રનિંગ મીટર દીઠ 200 અથવા તો ખરેખર થનાર ખર્ચના 50% જો બેમાંથી ઓછું હોય તે મુજબની સહાય મળશે, બરાબર ને? ત્યારબાદ અહીંયા બાજુમાં સરકારશ્રીનો લક્ષ્યાંક બતાવે છે, એટલે કે વર્ષ 2024-25નો સંભવિત લક્ષ્યાંક 46,182 છે, એટલે કે એટલો સરકારશ્રીનો તાર ફેન્સિંગ યોજના માટેનો લક્ષ્યાંક છે. ત્યારબાદ આજીવન એક જ વખત ખેડૂત મિત્ર આ યોજનાનો લાભ લઈ શકે છે અને આ યોજનામાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 18/2/2025 છે, એટલે ત્યાં સુધીમાં દરેક ખેડૂત મિત્રોએ આ યોજનામાં જો લાભ લેવો હોય તો ફોર્મ ભરી દેવું. સરકારશ્રીએ હમણાં જ આ યોજના ચાલુ કરેલી છે, બરાબર ને? તો વહેલી તકે દરેક ખેડૂત મિત્રો આ યોજનામાં ફોર્મ ભરી દેજો. હવે મિત્રો આપણે આ યોજનામાં ફોર્મ ભરવા માટેની સૂચનાઓ આપણે અમુક જોઈએ, બરાબર ને? તો અરજી અપડેટ અથવા તો કન્ફર્મ અરજી નંબર સાથે જમીન ખાતાનો નંબર જે તે અરજી કરતી વખતે આપેલ હશે તે જ આપવાનો રહેશે, બરાબર?
અને અરજી કન્ફર્મ થઈ ગયા બાદ અરજી અપડેટ થશે નહીં. ત્યારબાદ છે અરજી કન્ફર્મ થયા પછી જ અરજીની પ્રિન્ટ લઈ શકાશે. પછી જો બેંકમાં એટલે બેંકનું નામ લિસ્ટમાં ન મળે તો નજીકની ખેતીવાડી કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. અને ત્યારબાદ છે અરજી સેવ કરતાં જો અરજી નંબર જનરેટ ન થાય તો સૂચનાઓ ઉપરની લાઇનમાં મેસેજ વાંચો, બરાબર. અને અરજી સેવ કર્યા પછી કન્ફર્મ કરવું જરૂરી છે. ફક્ત કન્ફર્મ કરેલી અરજીઓ નામંજૂર કરવામાં આવશે. તો આટલી સૂચનાઓ હતી ખેડૂત મિત્રો. ત્યારબાદ આપણે પોર્ટલમાં નીચે કરશું એટલે નવી અરજી કરવા ક્લિક કરો, એના ઉપર આપણે ક્લિક કરશું એટલે આખે આખું ફોર્મ આવી જશે. આપણે ફોર્મ નીચે ભરવાનું રહેશે. જો આપને ફોર્મ ભરતા ના આવડે તો આપ કોમ્પ્યુટર ઓપરેટરનો પણ સંપર્ક કરી શકો છો, જે આપણા ગામના વીસી હોય તેની પાસે આપ ફોર્મ ભરાવી શકો છો, બરાબર ને? તો ચાલો મિત્રો, વહેલી તકે આ યોજનામાં ફોર્મ ભરી દેજો. મળશું આપણે હવે નવા એક ફરીથી વિડીયોમાં. અને વિડીયો જો આપને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં જો આપ નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.